Gujarat રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળે જૂના કેસોના નિકાલ માટે ચીફ જજ સુનીતા અગ્રવાલના નિર્દેશો અને કારોબારી અધ્યક્ષ જસ્ટિસ બી એ વૈષ્ણવના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કર્યું હતું. આ લોક અદાલતમાં ચેક રિટર્ન, દાંપત્ય જીવનની તકરારો, સિવિલ દાવા, વાહન અકસ્માત અને જમીન સંપાદનના જૂના કેસોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ સત્તર હજાર સાઠથી પણ વધુ કેસો રજૂ થયા હતા, જેમાંથી ચાર હજાર પાંચસો સિત્તેર કેસોનો સફળતાપૂર્વક નિકાલ કરવામાં આવ્યો હતો. સોલા વિસ્તારમાં મેડિકલ સ્ટોરના માલિક પાસેથી ખંડણી માગનાર કુખ્યાત ખંડણીખોરને પોલીસે ઝડપી લીધો છે, જેમાં વિશાલ ઉર્ફે છોડીમેલ દેસાઈએ ચાણક્યપુરી વિસ્તારમાં મેડિકલ સ્ટોર ધરાવતા વેપારી પાસેથી પાંચ લાખ રૂપિયાની ખંડણી માગી હતી, જેને પગલે સોલા પોલીસે વિશાલ છોડીમેલને ઝડપી લઈ અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. પકડાયેલ આરોપી પર અગાઉ બાવીસ જેટલા ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે અને ચાર વખત પાસાની સજા પણ ભોગવી ચૂક્યો છે. ત્યારે આરોપીએ આવા અન્ય ગુનાઓ આચર્યા છે કે નહીં તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. ઇન્કમટેક્સ વિભાગ દ્વારા મીઠા અને હોટલના ધંધા સાથે સંકળાયેલા દેવ ગ્રુપ પર અમદાવાદ, જામનગર, મોરબી અને માળિયામાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં વધુ પાંચ સ્થળોએ સર્ચ ઓપરેશન કરવામાં આવતા પ્રિમાઇસીસની સંખ્યા વધીને વીસ થઈ છે. શુક્રવાર સવારથી દેવ ગ્રુપ પર પાડવામાં આવેલા દરોડામાં પ્રાથમિક તપાસમાં રૂપિયા પચાસ લાખના દાગીના અને રોકડ રકમ પકડાઈ હતી, તેમજ મહત્વના દસ્તાવેજો અને વાંધાજનક દસ્તાવેજો, ડિજિટલ ડેટા સહિત દસ્તાવેજો જપ્ત કરાયા છે. ત્યારે તપાસના અંતે મોટા પ્રમાણમાં કરચોરી પકડાય તેવી શક્યતા જણાઈ રહી છે.